સુરતમાં કોલેજમાં ફી નવ લાખથી વધીને સત્તર લાખને પાર થતાં વિરોધ, MBBSના વિદ્યાર્થીઓને કલેક્ટર કચેરીએ કર્યા દેખાવ. સુરતમાં મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓ હાલમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જીએમઈઆરએસ કોલેજો દ્વારા MBBSના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવતા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર કચેરી ખાતે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરકાર દ્વારા જીએમઈઆરએસ કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ ક્વોટાની ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી તે વધારીને પાંચ પોઈન્ટ પચાસ લાખ કરવામાં આવી છે. મેનેજમેન્ટ ક્વોટાની ફી રૂપિયા નવ લાખ હતી તે વધારીને સત્તર લાખ કરી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં ગેરરીતિ થઈ છે, જેના કારણે જે કટ ઓફ મેરિટ ઊંચું ગયું છે તેનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી, જ્યાં આ ફી વધારાનો દાજિયા પર ડામ જેવું આપવાનું કામ કરે છે. વાલીઓએ કહ્યું કે એક તો આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી છે ત્યારે સરકાર સરકારી બેઠક વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો અને મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડોક્ટર બની શકે છે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરાઈ છે. ગયા વર્ષથી એટલી જ ફી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે.
મારું નામ મહેક ડોબરિયા છે.
મેં કલેક્ટર કચેરી શું રજૂઆત માટે આવ્યા?
અમે અહીંયા ફી પાછી કરવા પાછી ફી વધારો પાછી કરવા માટે આવ્યા છીએ.
અચ્છા, કેટલા ટકાનો ફી વધારો આવ્યો આશરે? પહેલા કેટલી ફી હતી અને અત્યારે કેટલી હતી?
ત્રણ ત્રણ લાખ હતી જીમસની, જેની પાંચ સાડા પાંચ લાખ કરી છે અને સેલ્ફ ફાઇનાન્સની આઠ લાખ હતી, જેની સત્તર લાખ કરવામાં આવી છે.
બેટા, આનાથી શું ફરક પડશે મા બાપને અને તમારે?
બહુ જ ફરક પડે. પાંચથી છ વર્ષનો અમારો ડ્યુરેશન હોય MBBSનો, જેમાં વધીમાં વધી એક એક કરોડ ફીસ જતી રહી અને એની પછી એમડી, એમએસ જે બી સ્પેશિયાલિટી કરો, માસ્ટર્સ કરો, એમાં અલગથી વધારે લાગે, તો આ પેરેન્ટ્સ માટે બહુ જ વધારે બર્ડન થઈ જાય છે.
બેટા, શું કહેશો, સરકાર પર શું અપેક્ષા રાખો છો?
બે અમે એટલી બે વર્ષ મહેનત કરી છે અને એટલા સારા લઈને માર્ક્સ લઈને આવ્યા છે, તો બી અમને ગવર્મેન્ટને કોલેજીસ ના મળે તો એનો શું ફાયદો? અમારે એટલી મહેનતનો શું ફાયદો બે વર્ષની?
શું ઈચ્છો છો સરકાર પર?
ફીસ પાછી જે વધારી છે એ પાછી લઈ લો.